તો દોસ્તો, આજે હું તમને રૂબરૂ કરાવીશ ગુજરાત રાજ્યના kheda જિલ્લાના કપડવંજમાં સ્થિત બે એવા ઐતિહાસિક સ્થાપત્યોના ઇતિહાસથી કે જેનું નિર્માણ સોલંકી વંશના સુપ્રસિદ્ધ રાજા સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવ્યા હતા. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી મારી સાથે. તો અહીં જ્યારે આપણે કપડવંજમાં આવીએ ત્યારે સામે જે જોવા મળે છે ટાવર, તેને ચંચળબાઈ ટાવર કહેવાય છે. અને કુંડવાવની અંદર પ્રવેશ કરવા માટે તેનો મુખ્ય પ્રવેશ દ્વાર ટાવરની બિલકુલ પાસે જ આવેલો છે. અને અંદરની તરફ જઈને પણ આપણે ખાસ કરીને તે જોવાનું છે કે આ કુંડવાવ ભારતીય પુરાતત્વ સંરક્ષિત સ્મારક હોવા છતાં પણ તે કઈ હાલતમાં આપણને જોવા મળે છે. તો ચાલો બન્યા રહેજો મારી સાથે, આપણે જઈશું અંદરની તરફ. તો આ ટાવર વિશે પણ હું તમને થોડી ઘણી માહિતી આપી દઉં. તો આ ટાવરનું નિર્માણ આશરે એકસો પચાસ વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ગયેલ છે અને ટાવર પર આપણને ચાલુ કન્ડિશનમાં ઘડિયાળ પણ જોવા મળી રહે છે કે જેને ટાવરના નિર્માણના ઘણા વર્ષો બાદ એટલે કે ઈસવીસન ઓગણીસો ને બત્રીસના વર્ષ સમયગાળા દરમિયાન દેસાઈ જમનાદાસ છગનલાલ દ્વારા મુકાવવામાં આવી હતી અને આ ઘડિયાળ Indian Clock Manufacturing Company Limited દ્વારા બનાવવામાં આવી હતી. તો અત્યારે હાલ હું અહીંયા ટાવરની બિલકુલ પાછળના ભાગમાં, વાવની બિલકુલ ઉપરના ભાગમાં ઊભો છું અને અંદરની તરફ જ્યારે આપણે પ્રવેશ કરીને આવીએ ત્યારે આપણને અહીંયા આપણી નજર સમક્ષ જોવા મળી રહ્યા છે આપણી આ ઐતિહાસિક જે વિરાસતના દ્રશ્યો છે કે જે સાફ સફાઈના અભાવના કારણે અહીં આસપાસ ઘણી બધી વનસ્પતિ ઉગી નીકળેલી જોવા મળી રહે છે અને વાવના પાણીમાં પણ આપણને ઘણો ખરો કચરો પણ જોવા મળી રહે છે. જો અહીંયાના તંત્ર દ્વારા આ સ્થાનની સ્વચ્છતા પર જો ધ્યાન આપવામાં આવે તો આ વાવ પ્રવાસીઓ તથા ખાસ કરીને ઐતિહાસિક વિરાસતોના પ્રેમીઓનું ધ્યાન આકર્ષિત કરી શકે. તેમ માટે અહીંયાના તંત્રને મારા તરફથી એક એટલી વિનંતી છે કે જો આ ઐતિહાસિક ધરોહરની જાળવણી કરવામાં આવે તો જે રીતે આપણે આ અમૂલ્ય વારસાનો લાભ લઈ રહ્યા છીએ તેવી જ રીતે આપણી આવનારી પેઢીઓને પણ આ અમૂલ્ય વારસાનો લાભ મળી રહે. અને અહીંયા પણ પગથિયા આવેલા છે કે જ્યાં થઈને નજીક ત્યાં કુંડ પાસે આપણે જઈ શકાય છે, એટલે ત્યાં જઈને પણ હું તમને બતાવી દઈશ. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં મારી સાથે, આપણે જઈશું નીચે કુંડ તરફ.
તો આપણે જો આ કુંડવાવના ઇતિહાસની જો આપણે વાત કરીએ તો દસમીથી અગિયારમી સદીમાં સિદ્ધરાજ જયસિંહ દ્વારા આ કુંડવાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને તેની પાછળ ઇતિહાસ એવો રહેલો છે કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે અહીંયા આવ્યા ત્યારે અહીંયા ઘટાદાર જંગલો હતા અને તેમના સોમદત્ત જે પંડિત હતા તેમને રક્તપિત્તનો રોગ હતો. તે સમયે અહીંયા અત્યારે હાલમાં જે આ કુંડવાવ છે ત્યાં કહેવાય છે કે પાણી ભરેલો ખાડો હતો કે જેમાં તેઓ સોમદત્ત લપસી ગયા હતા અને તેમનો જે રક્તપિત્તનો રોગ જે હતો તે મટી ગયો હતો. માટે તે સમયે જે આ ચમત્કાર સિદ્ધરાજ જયસિંહે જોયો અને ત્યારબાદ તેમણે અહીંયા આ કુંડવાવ બનાવવાનો નિર્ણય કર્યો હતો. તો અહીંયા આગળ જે કીર્તિ જે સ્તંભ કહેવાય તે આવેલો છે, તો ત્યાં પણ આપણે નજીક જઈને જોઈ લઈશું. અને અહીંયા પણ થોડું બધું ઘાસને બધું ઉગી નીકળેલું છે, એટલે થોડું સાચવીને અહીંયા આપણે રહેવું પડે તેમ છે, કેમ કે કોઈ ઝેરી જીવજંતુઓનો પણ આપણને અહીંયા થોડુંક ડર રહેતો હોય છે, એટલે માટે થોડું સાવચેત રહેવું જરૂરી છે. અને આ જે આપણે સામેની તરફ અહીંયા જોઈ શકીએ છીએ તે છે કીર્તિ સ્તંભ, કે જેને અત્યારે હાલમાં સપોર્ટ આપણે મારેલા જોઈ શકીએ છીએ અને તેની અદ્ભુત કોતરણી પણ આપણને અહીંથી નજરે પડે તેમ જ છે, નજર સમક્ષ જ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો આ જે કીર્તિ તોરણ છે તે પણ એક આ કુંડવાવનું એક આકર્ષણનું કેન્દ્ર બની શકે તેવું છે, તે આપણી સામે આપણને જોવા મળી રહ્યું છે. થોડુંક ઘણું આ બધું જે જોવા મળે છે તે હવે જર્જરિત હાલતમાં આપણે જોઈ શકીએ છીએ. અને બિલકુલ આ તરફ પણ જ્યારે આપણે જોઈએ કુંડ તરફ, ત્યારે આસપાસમાં પણ આપણને ઘણી બધી વનસ્પતિઓ ઉગી નીકળેલી છે, એટલે બહુ ખાસ કોઈ મેન્ટેન જગ્યા આપણને અહીંયા જોવા નથી મળતું. અહીંયા આ કોઈ સ્વચ્છતાનો પણ ઘણો બધો અહીંયા અભાવ આપણને જોવા મળે છે. અને વાવની અંદર પણ આપણે પાણી ભરેલું જોઈ શકાય છે. તો અહીંયા જે આપણે સામેની તરફ જે પગથિયા જોવા મળે છે ત્યાં થઈ હું અહીંયા નીચે ઉતર્યો છું અને અહીંયા પણ જે સામે આપણે જોવા મળે છે છત્રી, તેવી જ એક જે આ છત્રી છે ત્યાં નીચે હું ઊભો છું. અહીંયા આપણે જોવા મળે છે કે અહીંયા પાછળની બાજુએ પણ એક કૂવો આવેલો છે કે જ્યાં પાણી ભરેલું છે અને ઉપરની બાજુએથી તેને પતરા કે એવું લગાડીને બંધ કરી દેવામાં આવેલો છે. આ છે છત્રી અને પથ્થરની અંદર કોતરણી કામ કરીને આ જે છત્રીનું આપણે જોઈ શકીએ છીએ અહીંયા નિર્માણ થયેલું. અને અહીંયા પથ્થર મૂકીને અત્યારે બિલકુલ તેની પાછળ જે કૂવો છે ત્યાં જવા માટે એકદમ પથ્થર મૂકીને બંધ કરી દેવામાં આવેલો છે.
તો અહીંયા જે આપણે જોવા મળે છે તે છે બત્રીસ કોઠાની વાવ અને કપડવંજમાં સ્થિત છે. અને આ છે તેનો મુખ્ય પ્રવેશદ્વાર કે જ્યાં થઈને આપણે વાવની અંદર પ્રવેશી શકીએ છીએ. તો હું તમને નીચે જઈને પણ બતાવીશ કે વાવનું અત્યારે હાલ બાંધકામ કેવું રહ્યું છે, કારણ કે આ વાવ પણ આપણે જોતા જ એવું લાગે છે કે તેની હાલત ઘણી ખંડેર હાલતમાં જોવા મળી રહી છે અને લગભગ આશરે હજાર એક વર્ષ જૂની આ વાવ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને અહીંયાનો શું ઇતિહાસ રહેલો છે તે પણ ટૂંકમાં હું તેના વિશે પણ તમને આગળ આપણે વિડીયોમાં માહિતી આપી દઈશ. આ છે તેનો મુખ્ય પ્રવેશ દ્વાર કે જ્યાં થઈને આપણે વાવની અંદરની તરફ આવી શકીએ છીએ. આ પણ કપડવંજમાં જ શહેરની મધ્યમાં આ રહી વાવ આવેલી છે અને આપણે જોઈ શકીએ છીએ કે તે અત્યારે હાલ ખૂબ જ ઘણી બધી ખંડિત હાલતમાં આપણને જોવા મળી રહી છે. અને અહીંયા આપણે પાણી જોઈ શકીએ છીએ કે પાણીની જે અહીંયા આપણે જોવા મળે છે તે ઘણું જ ચોખ્ખું જોવા મળે છે, તે આપણી નજર સમક્ષ જ છે. અને કહેવાય છે કે એક સમયે અહીંયા બત્રીસ કોઠા આવેલા, પરંતુ અત્યારે હાલમાં આ વાવમાં આપણને એક જ કોઠો જોવા મળી રહે છે. તો આ વાવનું નિર્માણ પણ સોલંકી વંશના સુપ્રસિદ્ધ રાજા સિદ્ધરાજ જયસિંહે દસમીથી અગિયારમી સદીમાં જ્યારે કુંડવાવનું નિર્માણ કરાવ્યું હતું તે સમય દ્વારા જ આ વાવનું પણ નિર્માણ તેમણે કરાવ્યું હતું. અને વાવની બિલકુલ બાજુમાં જ્યારે આપણે પ્રવેશ દ્વાર આવેલો છે તેની બિલકુલ બાજુમાં મોઢેશ્વરી માતાનું મંદિર પણ આવેલું છે. તો મુખ્ય એક જ પ્રવેશ દ્વાર ધરાવતી હોવાથી આ વાવ નંદા પ્રકારની વાવ ગણાય છે અને વાવની અંદરની તરફ ગવાક્ષમાં દેવી દેવતાઓની મૂર્તિ પણ અંદર જોવા મળે છે. અને આ સાથે જ આ વિડીયોને અહીં સમાપ્ત કરીશું. ફરી મળીશું કોઈ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.